ટકા ખાધું કે નહીં?
હા, ખાધું.
ને સાબડી હકી મૂકી દીધી ને?
હા.
ને ચેક વધ્યું?
ના, તમે રાખી દો ને થોડું હલો.
સારું હેડ.
હા, હું જાઉં રમવા.
ઓપુરે.
હા.
કોના અંગા જતો ના રે તો બોરે બોરે નાવા.
હા, ચોય નહીં જાઉં.
ને પાવો આવજે હાલ જ.
હા.
સારું જા. ટકાને ખબર પડતી નહીં, જેના ને તેના વાદે નાવા જતા રહ્યા બોરમાં, ને બધા મસ્તી કરતા હોય ને એક બીજું ડૂબી જાય તો મરી જ જાય ને છોકરું. ને ભાવ શિયાળો હ, ઠંડી જીવ ભાઈ, ને પછી મોદા થાય એટલે કે મન તાવ આવે, શરદી થાય હ. નાવા જુ લે જો હ. લાવ ઊંઘવા દે ઘડી વાર.
અગા ભલા માણસ હોઈ ગયા અગા.
હગા તમે ચમ આ સાઈડ ભૂલા પડે?
આમ તો શું તો મારા માસી ભણ્યાના છોકરાના લગ્નમાં.
ચોકન જતા? હા, એમ ભણિયાના માસીના છોકરાના નગર મને ખબર પડતી નહીં એવું.
બાબરી ગયો તો લગ્નમાં તો.
તમે યાર હું ભૂલી જાઓ, મને ભૂલવા નાખો.
શું ચાલે?
બસ શાંતિ, બોલો તમારે કેવું ચાલે કો બીજું?
હવે મારે શાંતિ.
તો કા ચા મૂકી દો, બે હતા ને.
શું ચા? ભૂખ્યો, ચા નહીં.
હું કીધું?
ચા નહીં બનાવો, ભૂખ લાગી હવે.
હગા એમની માયાવા નહીં લાગતા, ખાવા માટે આયા હ.
હવે હજુ ખાન કાજે ભૂખ લાગી હે.
તો હગા લોચા મારે.
ચમ?
તમારે આબાન થયું તું તો મામા ફોન તો કરવો હતો ને.
જતો રહો ઘેર, જતો રહો.
યાર નહીં જવું, બેહો બેહો.
તને ખાન કાજે હટજે.
તો હું આવ્યો શાકભાજી લઈને ભાઈ.
શાકભાજી નહીં, હવે મરચું ભાઈ, મરચું એટલું બનાવી દો.
પગા મરચું નહીં મારા ઘરે.
એટલે ભલા માણો રાખો ઘરે ત્યાં.
લગી શાક પડ્યું તું, છોકરો ખાઈ ગયો.
આજે લેતા આવ્યો તા.
હા તને હું આવું લઈને.
હવે ભલા માણસ ખવડાવતો નહીં, ઘરે રાખતો નહીં.
કોઈ ટાઈમે આવ્યો ને તે ખાવાનું પતી ગયું. લાય શાકભાજી લેવા જવા દે તો પછી કરીશું અગોન બે જણા જે થયું થાય પહાડી. ભીખાજી શાકમાં હું પડ્યું?
શાકભાજી કોઈ નહીં બોલે.
ચમ?
પેલા મોરના પૈસા બાકી રે, આપતા નહીં, શાકભાજી લેવા આયા.
એ તો હું હાલ દો વેળો હોજી.
આપવાની શું વાત કરો, અઠવાડિયું થઈ ગયું.
એ હોજી મોકલાવાળો હતો બતાવો શાકભાજી.
કશું શાકભાજી નહીં મળે, જતા બહાર.
લાવો ને તો હોજી હાલ દઉં.
અત્યારે શાકભાજી લઈ જાઓ, પછી હોજી આપવા આવતા નહીં.
લાવો હાલ દો હોજી બે ભેગા તો પછી.
નહીં આપવું તો જતા રહેજો બહાર.
લાવો ને ભીખાજી.
પેલા પેલો જૂનો હિસાબ પટાઈ દો, પછી આવો.
બધો ભાઈ તમારા ગલ્લે જ આવે, કોઈ બીજા ગલ્લે નહીં જતું તે તમે એવું કહો.
આ તો બીજા ગલ્લા જો આપતા હોય તો બાકી.
લાવો ને તમે હવે શાકભાજી.
મહિનો થઈ ગયો, હજુ પૈસા આપે નહીં.
તો કરશો હેડો ભાઈ.
નહીં મળે, જતા રહેજો.
લાવો કહો.
પેલો જૂનો હિસાબ પટાવો.
કહું તો હોજી હાલ દે, વિશ્વાસ નહીં રાખતા તમે.
વિશ્વાસની નહીં વાત, તમે પૈસા આપ્યા વિશ્વાસ રાખીને તો મહિનો ચલાયો.
લાવો હળો.
તમે જો હેજો બહાર જતા રહો. મહિને પૈસા આપ્યા નહીં, બાકી લેવા આયા.
હાલ દે હોજી.
નહીં મારે આપવું, જો તમે શાકભાજી નહીં મળે જો.
બાકી આપે એટલે પછી આ સાઈડ આવતા નહીં જોવા. છેલ્લું નોમું કર્યું, 2000 રૂપિયા કર્યું.
પૈસા હા નહીં, નકર બીજા ઘર લઈ જવું. હવે ભીખાજીની દુકાને તો નોમું 2000 રૂપિયા થઈ ગયું હ, નહીં રે હાલતાય નહીં. પણ હવે હગાન તો કોક કરીને ખવડાવવું જ પડશે જ. એક આઈડિયા આમાં જોડે. વેલજી ઘરે જવું. વેલજી ઘરે પડ્યું હોય ને બપોરનું ગમે તેનું હગા ખાઈ લે હ. એને ઘેરથી લેતા આવું વેલજીના ઘરે જ પેલા હગાન ખાઈને આવું.
આ આગળ કેટલા ગયા? સમજ શાકભાજી લાવે. અગર ચાલવા ગયા તો શાકભાજી લેવા.
એટલે હગા, બધી દુકાનો જ બંધ હ.
એક દુકાન ખુલી નહીં?
ના.
તો ચોઈ લાવશે હવે.
તો હું કોક કરું, ભાડો હું આવું.
હું નવું નાટક કરો.
ખબર નહીં પડવા દેવી, નકર કે આવું કરે હે રે. કદી હું કોઈના ઘરે જીવ નહીં ખાવાનું લેવા ના હગા માટે લેવા જવું. હંતા દેવા દે ને હવે હમણાં.
અગર ચો હેડે બા.
બે હું બે જ આવું.
જલ્દી ખટકા આવજો ભાઈ, મારે જવાનું હોય.
હા હા. કોઈ હો ઘરે? કોલજી તમે?
તમા મકુ.
થોડું કોમ હતું.
શું કોમ?
શેક આપો હોય તો થોડું.
શેક તો નહીં, નાઈ દીધું બધું.
પડ્યું નહીં લાગી રે?
લગી રહી ને નકર હાલત નહીં તમારે.
મારે બનાવ્યું તું ઘરે, પણ પેલો છોકરો ખાઈ ગયો, મને ભૂખ લાગી, હું કોઈ લાવો આજ જતા તો.
હા, નહીં, બધું નાઈ દીધું.
નહીં.
હોય તો હાલ ના દો તમારે, પછી મારા પછી નાઈ દેવું પડે.
જોવો થોડું તો હોય તો.
થોડું એ નહીં.
રોટલી છે?
રોટલી એ નહીં.
હવે હું જઉં તાર રમણજી જોડે જઈ.
આયો.
રમણજી, ઓ રમણજી, હુઈ જા કુ બુડો?
ના બુડો બુડો, હું કામ પડ્યું બોલો.
કોઈ કોમ પડે ને ખુલ્લો કરી હરો.
લો, અંદર આવો. હું કામ પડ્યું બોલો.
થોડું જ કોમ પડ્યું.
બહુ થોડું કામ પડ્યું.
થોડું આપો ને શેક હોય તો.
શાક?
હોવે.
લે આ બુડો, તમે રોજ માગતા માગતા હોય.
ચો કદી આવું બુડો હું.
કાલે તમે ભત્રીજો આવ્યો તો માગવા.
તે તો એને ખાવો એટલે આવે, હું નહીં કહેતો કે બધા ઘેર ઘેર જો ખાવાનું લેવા.
કોઈ કામ ધંધો નહીં તમારો ને?
ના.
રોજ માગતા માગતા હોય તમે.
પડ્યું તો આલો થોડું, બપોરનું હોય તો બપોરનું.
બપોરનું હું બુડો, તમે કોમ ધંધો કરો તો તમને કોઈક મળે.
નહીં પડ્યું તે?
નહીં પડ્યું મારે. તમે કોમ પડ્યું તાર?
એ પેલા આમાં આગા આયા ને એવા માટે લઈ જવું.
ચમ?
એ તો આટલા આયા હતા તે કે મારે ખાવાનું હોય તે હું લેવા આવ્યો કે તમારા ઘરે.
મારા ઘેર તો નહીં નથી આગળ આયા.
પેલા આપડે નહીં આવે હોમેતરાના હા ને.
એવું?
હોવે.
હવે હું આવડો હમણાં.
એ નહીં આવું, તમારે રહેવા દો ને.
ના ના, હું જોઉં છું હગા આયા.
ઈ જાય નું કરશે તમે.
તમે ખાલી ખાલી બોનું કરતા લાગો બોલો.
બોનું નહીં કાઢતો યાર.
ના મંગતા વડો, હું જોઉં છું હગા આયા.
રમણજી, તો તમારું કોમ અહીં કણ.
તો હું રોમ રોમ કરવા આવું કે?
શેક આપવું નહીં કે ઘરે આવું.
ના હેડો હેડો, હું આવડો.
બધો મેં જોવા આવું છે હગા યાર.
તે રમણજી, જુઠ્ઠું ના બોલું કદી બુડો હું.
તમે જુઠ્ઠું જ બોલો દર વખતે. ને આપણો ગલ્લાવાળો રોજ મને કહેતો હોય કે ભાઈ આ કોલજી રોજ નોમું કઈ લઈ જાય.
હા, એને કીધું હતા, હું જોયું શાકભાજી લેવા, તે શાકભાજી મને ના લ્યું.
હા, તો ના ચાલે ને, તમે શું નોમું કરો? પૈસા આપવા પડે ટાઈમસર. પૈસા તો હાલતા નહીં તમે એને. ચોકન હતો આગા.
આ નહીં હું કે આગા બુડો દેખાતું નહીં કું તમને?
અરે આગા, ઓ હગા, ઓ હગા, અરે આવો, રામ રામ.
ઓવ,
હા, અગલા છે ભજી.
બધું વખાઈ ગયું હગા.
ઓ કોલજી, જૂઠું લે બોલો. વાટકોલીમાં ઘેર માગવા આયા તા. અરે
હા મહેમાન, આવું કરવાનું.
ચો હું ચો આવ્યો રમણજી?
વાટકી લખાવ હમણાં ત્યાં ફરતા તમે.
ના, હું નહીં પડ્યો,
હગા, સાચું બોલજો,
સાચું બોલું.
આ તો આજ નહીં મહેમાન, રોજ આ તો આવું કરે. અરે હોવ જ ના.
સાચું કહો.
તમે તો ગલ્લાની વાત કરો, ગલ્લા તમે કેટલું નોમું ખબર તમને?
આબરૂ લે ગાઢો હો હગા જોડી હન.
જે હોય કહું હું તો.
આ વાટકો નો.
આરે વાટકો લે, હું કહેતા કે મને હાલો.
કોણ એ વાટકો પડ્યો છે?
તમે નથી કહેતા?
હું ચો લાયો હું?
એ બુડો જૂઠું લે બોલો તમે.
ના ના, હા હું ઊંઘી તો વાટકો નતો આટલો. શાક એવા તમે ઘરે?
ઓવ
ના ના હગા, એવું હતું નહીં, પણ હું દુકાને જોઈને તારે શાકભાજી નતું.
લે બુડો જૂઠું લે બોલો. શાકભાજી હતું ભાઈ, ઈવન આપવાનું હતું તમને.
જુઠ્ઠું ના બોલજો રમણજી તમે બધી વાત.
2000 નોમું કર્યું ભદો પેલા, પછી આપશી રે.
અગર ના ના પા જાય, વાટકો માગો તો જવાન આવે.
એ તો હું બજારથી લેતા આવું.
ના ના, ચાલશે હવે.
લે બુડો એડો માં ઘેર તમે ખબર હોજો.
એમ કરો, હું લેતા આવું ને બપોરનું ને હોજનું બે ભેગું ખાઈ લેજો. બસ ગરમ ગરમ બની આલે.
ના ના ના, ચાલશે હવે.
તમારે
બેહો કે
ના, હું જવું હવે.
તમે એડો માં ઘેર ખબર હોજો.
ના, તમારા સાચી, પણ મારે મોડું થાય.
એવું હો?
હોય તો રસ્તામાં નાસ્તો કરી લે હું.
પણ મોડું નહીં થાય એડો કે.
ના ના
બેહો નું બેહો હોય.
ના ના, એ તો મારે હજુ ભેંસ જ દોવાની એટલે.
બપોરનું ને હોજનું બે ભેગું ખાઈ લેજો, ગરમ ગરમ બની આલે. બો
ના ના, એ તો ચાલશે.
કે ના આ પોણી પીતા જો હવે.
હા, આવજો.
મેં પોણી પાયું નહીં, ભૂલી ગયો.
ના ના, વાંધો નહીં, એ તો આવજો ને.
હાલો આવજો. તમે બુડા આગળ આવું કરો,
તમે તો હજુ હવાનું પોણી પાયું નહીં, ભૂલી જ ગયો.
તમે મહેમાન આવું કરો તમે.
ગયા તો ભૂખે મારી નાખે. 2 કલાક શાકભાજી લેવા છે અને શાકભાજી લાયા નહીં. આ તો હવે ઘેર આબુ નહીં.